ગાંધીધામ LCBએ નકલી નોટોથી છેતરપિંડી કરતી ગેંગના 3 આરોપીઓને ઝડપી પાડ્યા. ગાંધીધામ LCBએ નકલી નોટનો ઉપયોગ કરી મોટી છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગ સોશિયલ મીડિયા પર લોકોને લાલચ આપતી હતી કે તેઓ તેમના ડબલ નોટના બંડલ આપી શકે છે. આ ગેંગ નકલી નોટનો ઉપયોગ કરતા હતા, જેમાં નોટના બંડલની ઉપર સાચી રૂપિયા 500ની નોટ રાખી દેવામાં આવતી અને અંદરના ભાગમાં ભારતીય મનોરંજન બેંક લખેલી નકલી નોટો છુપાવી દેવામાં આવતી. આ રીતે તેઓ લોકોને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા હતા. ગાંધીધામ પોલીસે બસ સ્ટેશન નજીક વોચ ગોઠવીને સબીર હુસેન, સુલતાન હુસેન શેખ, રમજાન સાલેમ અહમદ કક્કલ અને ઇરફાન ગુલામ હુસેન સૈયદને રૂપિયા 4,07,000ના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. જો કે મુખ્ય આરોપી ઈશબશા શેખ હજુ ફરાર છે. પોલીસે જાહેર જનતાને સાવધાન રહેવા અને કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે નકલી નોટના વ્યવહારથી બચવા અપીલ કરી છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના 6 કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.